પ્રશ્ન નંબર પાંચ. મિત્રો, આવા પ્રશ્નો ખાસ નીટમાં આવે છે, ધ્યાન રાખજો. એટલે એવા પ્રશ્નો ગોતી ગોતીને મૂકેલા છે આમાં. નીચેના વિધાનો માટે યોગ્ય કોડિંગ. અરે ભાઈ, કોડિંગ મતલબ કે સાચું હોય ને T કહેવાનું છે, ખોટું હોય ને F કહેવાનું. એટલે આ કોડિંગ થયું ને, એટલે અહીંયા કોડિંગ કીધું છે. ક્યારેક થોડાક શબ્દો ટ્રાન્સલેશનમાં માઇનર એરર હશે, કારણ કે હું ટ્રાન્સલેટ કરીને જ મૂકું છું, બરાબર છે? સાથે સાથે મને ટ્રાન્સલેટર જે છે મદદ કરતા હોય છે. મેન્ડેલીફ તેમના આવર્ત કોષ્ટકમાં વણ શોધાયેલા તત્વો માટે ઘણી જગ્યાઓ છોડી હતી. યસ, ટ્રુ ભાઈ, માન છે ભાઈ, મેન્ડેલીફને ખબર હતી કે ભાઈ અહીંયા હજી તત્વો આવશે, બરાબર? તો આ ટ્રુ. એલ્યુમિનિયમ હેઠળનો ગેપ, જે ખાલી જગ્યા છે, સિલિકોન હેઠળનો ગેપ બાકી હતો. એલ્યુમિનિયમની નીચે અને સિલિકોન નીચે ગેપ બાકી હતો, જે એકા એલ્યુમિનિયમ ને એકા સિલિકોન કહેવાના. યસ, તો પહેલામાં T આવે તો એ તો બધાયમાં હતા. તો ઇન શોર્ટ હવે હું તમને સોલ્યુશન કરવાની જો રીત આપું તો તમે જો ચારેય ઓપ્શનમાં T છે, તો પહેલું જોવાની જરૂર નથી, પહેલા પ્રથમ પહેલું જોવાની જરૂર નથી, સીધા બીજા ઉપર જાઓ. એલ્યુમિનિયમના હેઠળનો ગેપ ને સિલિકોનના હેઠળનો ગેપ ખાલી હતો, એકા એલ્યુમિનિયમ ને એકા સિલિકોન કહેવાના, તો આ વિધાન ટ્રુ છે. તો બીજું વિધાન ફોલ્સ એક અને આમાં આમાં છે, તો આ તો જવાબ તમારો નહીં બને. આ ખબર પડી ગઈ? તો પહેલા બે માંથી બીજું અને ચોથું તો નીકળી ગયું. ઓકે, હવે ચોથું જો, આ તો ટ્રુ છે, તો આપણને હમણાં ખબર જ હતી. એકા એલ્યુમિનિયમના સાથે જર્મેનિયમ અને ગેલિયમ મૂકવામાં આવ્યા. જો ભાઈ, ગેલિયમ જે છે એ એલ્યુમિનિયમની નીચે આવે છે, એલ્યુમિનિયમની નીચે ગેલિયમ આવે અને સિલિકોનની નીચે જર્મેનિયમ આવે. રેડી? તો આ વિધાન ખોટું છે, બરાબર? તો ટીટીએફ ટીટીએફ આવે છે જવાબ ત્રીજામાં, બરાબર છે? અને અહીંયા આ ખોટું પડ્યું, તો આ ધ્યાન રાખજો, સુધારો કરવાનો છે આપણે, એટલે આપણને જ્ઞાન માટે પ્રશ્નમાં સુધારો નથી કરવાનો. રેડી? તો આ જે છે કેવો છે ક્વેશ્ચન, કયો મને ઈઝી છે.